દેશની ન્યાય પ્રણાલીમાં આજથી ઐતિહાસિક ફેરબદલ. ભારતીય ન્યાય સંહિતા, ભારતીય સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ નામના ત્રણ નવા ફોજદારી કાયદાઓ થયા લાગુ. લોકસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર ધન્યવાદ પ્રસ્તાવની આજે થશે શરૂઆત. લોકસભામાં ચર્ચા માટે 16 કલાક કરાયા નક્કી, તો રાજ્યસભામાં પણ ચર્ચા રહેશે ચાલુ. શરાબ નીતિ મામલે બીઆરએસ નેતા કે કવિતાની જામીન અરજી પર દિલ્હી હાઈકોર્ટ આજે સંભળાવશે પોતાનો ચુકાદો. કે કવિતાની 15 માર્ચે થઈ હતી ધરપકડ. દેશના મોટાભાગના રાજ્યોમાં પહોંચ્યું ચોમાસું. હવામાન વિભાગે અરુણાચલ પ્રદેશ સહિત ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં પૂરની કરી આગાહી. કેરળ, ગોવા, ગુજરાત, તમિલનાડુ, તેલંગાણામાં આગામી 4 દિવસમાં મુશળધાર વરસાદની આગાહી. અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતમાં વહેલી સવારથી જ હળવો વરસાદ, તો ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગના કારણે અનેક વિસ્તારો થયા જળમગ્ન. તંત્રએ ત્વરિત કાર્યવાહી કરતા પાણીનો થયો નિકાલ. ફ્રાન્સમાં ગઈકાલે થયેલા સંસદીય ચૂંટણીના પહેલા તબક્કામાં રાષ્ટ્રપતિ મેક્રોના નેતૃત્વવાળા ગઠબંધનને ઝટકો. 7 જુલાઈએ અંતિમ તબક્કાના મતદાન બાદ આવશે પરિણામ. વિશ્વ વિજેતા બનતા જ ટીમ ઇન્ડિયામાં રૂપિયાનો વરસાદ. બીસીસીઆઈએ 125 કરોડ રૂપિયા આપવાની કરી જાહેરાત. બાર્બાડોસમાં તોફાનના કારણે ફસાયેલી ભારતીય ટીમને સ્વદેશ પરત ફરવામાં હજુ લાગી શકે છે સમય.